ભાવનગર એસપી ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા થોડા દિવસ અગાઉ પીઆઈ પીએસઆઈની આંતરિક બદલીઓ કરાઈ હતી, જેમાં દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાને તળાજા પોલીસ સ્ટેશન મુકાયા હતા અને અનલગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તિવારીને દાઠા પોલીસ સ્ટેશન મુકાયા હતા. જેમાં દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજા તળાજા પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળે તે પહેલા જ ગાંધીનગર બદલીનો ઓર્ડર થયો હોવાના અહેવાલ. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાએ એક વાતચીતમાં જણાવેલ મુજબ, હા, ગાંધીનગરથી સીધો ઓર્ડર આવેલ છે અને ગાંધીનગર હાજર થવાનું છે. જિલ્લા અને શહેર સહિત ગમે ત્યાં કામગીરી કરી રેડ પાડી ગુન્હાઓ થતા અટકાવવા પ્રયાસ કરશું. ભાવનગર જિલ્લામાં એકમાત્ર વીસી જાડેજાની આજે જિલ્લા બહાર બદલી થઈ છે. સ્ટાફના જણાવેલ મુજબ વીસી જાડેજાનું વતન પણ સુરત નજીક પડે છે. ઘણા વર્ષોથી વતનથી દૂર સેવા બજાવી રહ્યા છે અને ઓર્ડર સીધો ગાંધીનગરથી આવ્યો છે. ટૂંક સમયમાં દાઠા પોલીસ સ્ટેશનનો ચાર્જ છોડી ગાંધીનગર હાજર થઈ જશેનું જણાવેલ. દાઠા પોલીસ સ્ટેશનનો ચાર્જ છોડી ગાંધીનગર હાજર થવા જશે તે પહેલા દાઠા પોલીસ સ્ટેશન સ્ટાફ અને આસપાસ ગામડાઓના અગ્રણીઓ દ્વારા વિદાય સમારંભ યોજાશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.